નવરાત્રી એટલે આદ્ય શક્તિની આરાધનાનું પર્વ. આજે આપણે છીએ મણિનગરના ગોરના કુવા પાસે આવેલી ત્રિપદા સોસાયટીમાં. તો આવો ત્રિપદા સોસાયટીના રહીશોને જ પૂછીએ કે તેમને ત્યાં થતો આ ઉત્સવ કેટલો મજાનો છે.
અમારી સોસાયટી ઓગણીસો બાણુંમાં બનેલી છે. છેલ્લા ઘણા વર્ષોથી અમારી સોસાયટીમાં સારો પ્રસંગ થઈ રહ્યો છે. નવરાત્રીમાં મહિલા માતા બહેનો બહાર પાર્ટી પ્લોટોમાં જવાનું ટાળે છે અને સોસાયટીમાં વધારે શેરી ગરબાઓમાં વધારે ઉત્સાહ હોય છે એમને. અને સામેથી મહિલા બહેનો એવું કહેવાય છે કે ભાઈ, સોસાયટીમાં શેરી ગરબાનું આયોજન કરો, જેથી કરીને અમારે બહાર જવું ના પડે પાર્ટી પ્લોટોમાં. એટલે અમારે શેરી ગરબા છેલ્લા ઓગણીસો બાણું થી આજે પાંત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, બહુ સરસ થાય છે અમારે.
સોસાયટી છે એટલે વધારે સેફટી બી ખરા.
હા, સોસાયટી સેફ્ટી વાઇઝ અમારા યુવાનો હોય છે કે સરસ ગરબા કરીએ છીએ અમારી સોસાયટીમાં.
તમારી આ સોસાયટીની થતી નવરાત્રી વિશે શું કહેશો?
સોસાયટીમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ગરબા થાય છે. શેરી ગરબામાં ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ અમારી સોસાયટી છે. ખૂબ જ સારા ગરબા થાય છે અને છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે સોસાયટીના બધા સભ્યો ભેગા મળી અને ખૂબ સારા ગરબા કરીએ છીએ.
તો આ સોસાયટીમાં જે છેલ્લા પાંત્રીસ વર્ષથી ગરબા થાય છે, તમને લોકોને અહીંયા ગમે છે કે પાર્ટી પ્લોટમાં વધારે?
અમને લોકોને અમારી સોસાયટીમાં ગમે છે. એક ફેમિલિયર વાતાવરણ લાગે છે, બધા હળી મળીને રમીએ છીએ. આ પરિવારના બધા સભ્યો રમતા હોય એવું લાગે છે. હા.
એટલે પાર્ટી પ્લોટ કરતા અહીંયા ત્રિપદા સોસાયટીના રહીશોને સોસાયટીના ગરબા વધારે ગમે છે. આવો જાણીએ વધુ એક રહીશ પાસે. તમે શું કહેશો, તમારી સોસાયટીમાં જે આયોજન થાય છે ગરબાનું, એના વિશે શું કહેશો?
અમારી આ સોસાયટી લગભગ મને ખૂબ જ આનંદ થાય છે કહેતા કે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આખી સોસાયટીમાં ખૂબ જ એકબીજા ઉપર ભાઈચારાની ભાવના હોય એવી રીતે રહીને બધા સાથે ગરબા કરીએ છીએ. અમારી દીકરીઓને કે અમારી વહુઓને બહાર ગરબામાં ના જવું પડે અને આ સોસાયટીની અંદર એમની સેફટી સચવાય એના હિસાબે અમારા ખર્ચા કરી અમે ખૂબ જ આનંદ કરીએ છીએ અને કોઈ પણને એવા પ્રોગ્રામો કરીએ કે જેથી કરીને બહાર એમને જોવા પણ ના જવું પડે અને અહીંયા ખૂબ આનંદથી નાસ્તા પાણી કરી અને ખૂબ આનંદ કરીએ છીએ.
ત્રિપદા સોસાયટીના અન્ય એક રહીશ, માં આરાધના જે થઈ રહી છે, આદ્યશક્તિનું પર્વ છે એટલે કે નવરાત્રી. વાત કરીએ, છેલ્લા કેટલા સમયથી તમે અહીં રહો છો?
હું પચીસ વર્ષથી અહીંયા ત્રિપદા સોસાયટીમાં રહું છું અને અમારી સોસાયટીમાં સારા આયોજન અને સારા ગરબા થાય છે. દર વર્ષે સારા આયોજન સાથે અને વ્યવસ્થિત, કોઈ પ્રકારની નુસન્સ થતા નથી અને સારા છે. બહાર કરતા સારું રહે છે અમારે અહીંયા સોસાયટીમાં.
માં શક્તિના, માં આદ્યશક્તિના આરાધનાના પર્વમાં ત્રિપદા સોસાયટીની આદ્યશક્તિઓ આપણી જોડે જોડાઈ ચૂકી છે, ત્યારે ખાસ વાત કરીશું દરેકે દરેક ઘરમાંથી જે લક્ષ્મી આવી છે એ લક્ષ્મીના સ્વરૂપને, અને ખાસ કરીને આપણે વાત કરીએ છીએ ત્રિપદા સોસાયટીની લેડીઝ સાથે. વાત કરીએ બહેનો, કે તમને આ ગરબામાં વધારે મજા કેમ આવે છે?
First, so thank you very much. Okay, when you told me uh, that uh, uh, we are Adya Shakti, we feel like very much privileged. Okay, uh, અને વાત કરું કે કેમ મજા આવે છે, તો it's been years કે અહીંયા વર્ષોથી થાય છે ગરબા. Okay, we find it safe here કે અ, અહીંયા અમારા ફેમિલી સાથે, ઓકે, અમે ગરબા રમી શકીએ છીએ. Okay, culture, tradition, okay, worship, everything, okay, we can enjoy together. બીજી મેઇન વસ્તુ કે our children are safe here, so that's the main thing. Okay, our children are enjoying, okay, and even we are also enjoying, okay, without tension of children. Thank you.
As of now we all know, જે રીતે આપણે બધા જ જાણીએ છીએ કે હવે ગ- નવરાત્રીમાં સેફટી કેટલી ઇમ્પોર્ટન્ટ છે, ત્યારે શેરી ગરબાનું અનેરું મહત્વ હોય છે અને ખાસ કરીને સોસાયટીમાં થતા ગરબા. તો આવો વાત કરીએ સોસાયટીના વધુ એક રહીશ સાથે કે તમને અહીંયા સેફ ફીલ થાય છે કે પાર્ટી પ્લોટમાં વધારે ગરબા ગમે?
અમને અહીંયા ખૂબ જ સેફ ફીલ થાય છે અને અહીંયા અમે એક સાથે સાથે મળીને જ્યારે ગરબા ગાઈએ છીએ ત્યારે અમારી મૈત્રી પણ વધે છે. વર્કિંગ વુમન્સ અને નોન વર્કિંગ વુમન્સ બધા સાથે અહીંયા મળીને ભેગા થાય છે, એકબીજાની વાત- એકબીજાની સાથે મૈત્રીતા વધારે છે અને સાથે જ સાથે અહીંયા આગળ નાના બાળકોને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે. જેટલા પણ બાળકો નાના અ, જે અ, જે નાના બાળકો જે સારા માર્ક્સ લઈને આવે છે, એજ્યુકેશન જે લોકોનું સારું છે, એ લોકોને દશેરાના દિવસે અમે ઇનામ વિતરણ પણ કરીએ છીએ અને
એટલે અહીંયા પરિવારની સાથે મૈત્રી ભાવ વધારતો પણ એક નાનકડો એવો ફંક્શન યોજાય છે દશેરાના દિવસે ખાસ કરીને. તો હું ખાસ અ, બીજા અન્ય રહીશો સાથે આમને પણ પૂછીશ કે આ નવરાત્રી તમને ખાસ કેમ લાગી? મેં જાણ્યું કે છેલ્લા બે વર્ષથી તમે આ નવરાત્રી એન્જોય કરો છો, તો બહારની નવરાત્રી અને ત્રિપલા સોસાયટીની નવરાત્રીમાં ફેર શું છે?
ત્રિપદા સોસાયટીની નવરાત્રી એટલા માટેમાં ફેર છે કે એ એક ફેમિલી તરીકે એન્જોય કરે છે અને અહીંયા ઘરડા, વૃદ્ધો, જવાન, નાના છોકરા બધા ખુલ્લેથી ગરબા રમી શકે છે. એના માટે ખાસ કરીને નવરાત્રી.
જેમ તમે જોઈ શકો છો, મારી પાછળનું જે ક્રાઉડ છે, અહીં દરેકે દરેક વર્ગના, એટલે કે નાના બાળકોથી લઈને, લેડીઝોથી લઈને, ઘરડાઓથી સાથે માંડીને પુરુષો પણ ગરબા એટલા જ જોમ અને ઉત્સાહથી રમે છે. ત્યારે ચોક્કસથી વાત કરીશું અન્ય એક રહીશ સાથે. આ નવરાત્રીમાં સ્પેશિયલ શું છે આ વખતની નવરાત્રીમાં?
અમે આવી મેટ્રો સિટીમાં શેરી ગરબાનો આનંદ લઈએ છીએ. બધા કહે છે અમદાવાદના પાર્ટી પ્લોટ, પાર્ટી પ્લોટ, પણ અમારી સોસાયટીની ગરબીની વાત જ અલગ છે. અમે અમારા ફેમિલી જોડે, મારા નાના છોકરા જોડે અમે શાંતિથી અહીંયા રમી શકીએ છીએ, એ પણ સેફટી જોડે.
તો આવો એક નાના જેવા છોકરા સાથે પણ વાત કરી લઈએ. તમે કહેવા શું માંગશો, નવરાત્રીમાં મજા આવે છે અહીંયા?
કારણ કે ગરબા ગાવાના, ગરબા કારણ કે નવરાત્રી હોય છે અને એમાં ગરબા ગાવાના, લાસ્ટમાં નાસ્તો બી હોય છે એટલે.
નાસ્તો હોય છે એટલે છોકરાઓને મજા આવે છે. તો ચોક્કસથી જાણીએ, તને કેમ અહીંયા મજા આવે છે અમારી?
કેમ કે અહીંયા બહુ મજા આવે.
અહીંયા બહુ મજા આવે છે, બધા ફ્રેન્ડ સાથે બહુ મજા આવે છે. તમને ખાસ કરીને અહીંયા મજા કેમ આવે છે?
અહીંયા ગરબા ગાવા માટે.
અહીંયા ગરબા ગાવા માટે. એક જ છોકરો એવો મળ્યો છે જે ગરબા ગાવા માટે આવે છે અને મજા આવે છે. એ સાથે આપણે શરૂઆત કરીશું. Thank you so much Tripada society અને એના રહીશોનો. તમારી સાથે નવરાત્રી રમીને અમને પણ ખૂબ મજા આવી. Thank you very much, thank you so much.